પંચમહાલ જિલ્લા પુરવઠા કચેરી ખાતે જિલ્લાના પેટ્રોલ પંપ સંચાલકો સાથે બેઠક યોજાઈ. જિલ્લા પુરવઠા અધિકારી ડોક્ટર ભાર્ગવ ડાંગર દ્વારા વર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈ પેટ્રોલ પંપના સંચાલકોને જરૂરી સૂચનો અપાયા. પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈને પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી ડોક્ટર ભાર્ગવ ડાંગર દ્વારા જિલ્લાની આવેલ તમામ પેટ્રોલ પંપના સંચાલકોની જિલ્લા પુરવઠા કચેરી ખાતે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પુરવઠા અધિકારીએ પેટ્રોલ પંપના સંચાલકોને જિલ્લામાં આવશ્યક ચીજ વસ્તુ હેઠળની પેટ્રોલિયમ પેદાશોનો પૂરતો જથ્થો જળવાઈ રહે તથા તેની સુરક્ષાને અનુલક્ષીને સરકારની જરૂરી સૂચનાઓનું પાલન કરવા તેમજ જિલ્લાના સ્તરેથી પેટ્રોલ ડીઝલના ઉપલબ્ધ જથ્થાની સ્થિતિનું કાયમી મોનિટરિંગ કરવાની સૂચના આપવામાં આવી હતી. બેઠકમાં ઉપસ્થિત તમામ પેટ્રોલ પંપના સંચાલકો દ્વારા પેટ્રોલ ડીઝલનો જરૂરી જથ્થો જાળવી રાખવા, તેનું સતત નિરીક્ષણ કરવા અને સરકાર દ્વારા અપાતી તમામ સૂચનાઓનું પાલન કરવાની બાંહેધરી આપવામાં આવી હતી. આ બેઠકમાં પંચમહાલ જિલ્લાના તમામ તાલુકાના પેટ્રોલ પંપના સંચાલકો તથા જિલ્લા નોડલ અધિકારી હાજર રહ્યા હતા.